જવાન જય કિસાન. અમારા ઘરે તો ટેટીનું વાવેતર બધું હતું, એમાં ટેટી ઘણી ખરી વેણાઈ ગઈ છે, પણ આજે જે અમારી ઉધડ જમીન છે એમાં ટેટી અને ચોળાફળીનો આંતરપાક છે, એમાં આજે ટેટી વેણવાનું ચાલુ કર્યું છે. એ દિવસે તો બાહુબલી ટીમે અમારે જબરજસ્ત કામ કર્યું હતું અને બે ચાર પિકઅપ બપોર પહેલાં જ ભરી દીધા હતા. આજે પણ પિકઅપ ભરવાનું ચાલુ કરી દીધું છે. જુઓ, ચોળાફળી અને ટેટીનો આંતરપાક હતો, એમાં આજે અમારી ટીમ લાગી ગઈ છે ટેટી ઉપાડવા. એમાં જ પહેલું પિકઅપ છે, ખબર નહીં કેટલા બધા પિકઅપ ભરાય છે એ તો પછી જ ખબર પડશે. આજે પિકઅપવાળા પણ સેલિબ્રિટીના બધા ફેન આવ્યા છે, એટલે જુઓ સેલ્ફીઓ પડાવવા રહ્યા છે. હારે બધા ટેટી ક્યારે ભરશે? મજા આવે.
Hi, how are you? લઈ લેજો ડાલ ગણપતિ.
ટેટી અને ચોળાફળીનો આંતરપાક છે. પેલી સાઈડ જે પ્લોટમાં અમારે ફૂલો ભેગી ચોળાફળી વાવી હતી એ હવે થોડી બીજો ફાલ તૈયાર થાય છે, એની જગ્યાએ આ નવી ચોળી પણ ફાળો તૈયાર થઈ જવા આવી છે. ચોળાફળી લગભગ અમારે બાર મહિનામાં કોઈક જ મહિનો એવો હશે કે ચોળાફળી અમારા ખેતરમાં ના હોય. લગભગ ચોળાફળી હવે બારે મહિના અમારા ખેતરમાં જોવા મળે છે. પેલે પ્લોટ છે પેલે પ્લોટ છે એમાં ચોળાફળી હવે થોડી ઓછી થઈ છે, એની જગ્યાએ આ નવી ચોળાફળી તૈયાર થઈ ગઈ છે. તો બીજો બ્લોગ આપણે ટેટી વેણીને બનાવશું. જય જવાન જય કિસાન.